નમસ્કાર સાહેબ. માનનીય, આદરણીય, સન્માનીય વ્યક્તિ યાની કે આપ સાહેબ શ્રી, પોલીસ વિભાગ, police team, police group, police વડા સાહેબ તેમજ પોલીસ એકથી અઢાર રેન્ક પોલીસ વિભાગ સાહેબ, અમો અને અમો ટીમ યાની કે સત્યસેના સમાચાર અને સત્વરા Sena Education and Charitable Trust police day કરીને ઠરાવ કરેલ હોય, જેમાં પોલીસ વિભાગના સરસ કાર્યને અમે એકદમ વધાવીએ છીએ શબ્દોથી, વાણીથી, વર્તનથી અને કુદરતને સાક્ષીએ પરમપિતા પરમાત્માને શુદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે આપ સાહેબ દ્વારા હજારો લાખો કામ થતા હોય તો બે, પાંચ, દસ કામ કદાચ ભૂલ થતી હોય, કદાચ શબ્દથી અમે વિરોધ કર્યો હોય, તો એનો મતલબ એ ના હોય કે અમે તમારા કામને નથી સમજી શકતા. અમે તમારા કામને બહુ સારી રીતે અને શિક્ષાની દ્રષ્ટિએ, માનવતાની દ્રષ્ટિએ અને રાષ્ટ્રીયતાની દ્રષ્ટિએ અમે જાહેર કરી છીએ કે અમારું પોલીસ વિભાગ policeday ઠરાવ કાયમી રહેશે. આપ સાહેબ જેવું કોઈ ના થઈ શકે. એક સમયે હું ખરાબ ખરાબ હાલતમાંથી નીકળ્યો તો સ્થાનિક વિસ્તારની અમુક પોલીસ વિભાગે ચાર દિશામાં, એમ કહેવાય ને, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણમાંથી ભગવાન બધાય રસ્તા બંધ નથી કરતા, પણ મને એક જગ્યાએ મને વિશ્વાસ હતો કે પોલીસ વિભાગ દ્વારા મારું કામ સરસ થશે, તો એમાં નો ડાઉટ સર. અને એ.